AMRELI જાફરાબાદના પીપળીકાંઠા વિસ્તારમાં છેલ્લા ઘણા વખતથી પીવાના પાણીની સમસ્યાએ અજગરી ભરડો લીધો છે. આ વિસ્તારમાં પાણી નિયમિત અને પૂરતા ફોર્સથી મળતું ન હોવાથી સ્થાનિકોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં પાણીની સમસ્યા એકાદ બે દિવસ પૂરતી નથી, પરંતુ કાયમી બની ગઈ છે. પાણીથી ત્રસ્ત સ્થાનિક મહિલાઓ રણચંડી બની હતી. પાણીના પોકાર સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પાલિકામાં પહોંચી હતી અને હાય હાયના નારા લગાવી હોબાળો મચાવ્યો હતો અને વહેલી તકે પાણીની સમસ્યાનો ઉકેલ લાવવાની બુલંદ માંગ સાથે ચીફ ઓફિસર અને મામલતદારને પણ આવેદન પાઠવ્યું હતું. તંત્રના ખાડે ગયેલ લોલમ લોલ અંધેર વહીવટ પ્રત્યે સ્થાનિકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે તંત્ર દ્વારા પાણીની સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે હિંસક આંદોલન કરવાની ફરજ પડશે.
અમે પાણીનો પ્રશ્ન લઈને આવ્યા હતા. અવારનવાર અમારા ખારવા સમાજમાં પાણીનો પ્રશ્ન બહુ રહે છે. વીસથી પચીસ દાડે પાણી આવે છે, સફાઈ વાળો કોઈ કરતા નથી. ગંદકી, ઉકળા, ગટર, આ બધાના પ્રશ્ન અવારનવાર રહે છે. રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને અવારનવાર રજૂઆત કરવાથી કોઈ આવતા નથી, સફાઈ કરતા નથી ને પાણીનો પ્રશ્ન અવારનવાર રહે છે. બાદમાં રજૂઆત કરી હતી મામલતદાર સાહેબને ને નગરપાલિકા સાહેબને કરવા આવ્યા હતા.
રામ મંદિરના પલોટમાં રહીએ. દી પછી દારે પાણી આપે, એ પણ અડધો કલાક આપે, એ પણ હાવ ધીમું પાણી આપે. ના સાફ સફાઈ પણ કરવા નથી આવતા. ગટરોમાં કચરા થઈ જાય તો એ સાફ કરવા આવે નહીં.
કચરા કાઢીએ,
હાથે કચરા કાઢવાના, ગટરો સાફ કરીએ, કઈ નહીં.
ગટરો સાફ કરીએ, પાણી
પાણી તો પછી દારે પાણી આપે, એ પણ અડધો કલાક જ પાણી આપે, હાવ ધીમું આપે. હમણાં હાલમાં પાણી જરાય નથી અમારા ઘરમાં, ને ગટરો ભરાઈને બહાર નીકળે.
ગટરો ભરાઈને બહાર નીકળ્યું, બહાર નીકળ્યું, સામું પાણી આવે.
અમીને આઠ દાડે નળ જોઈએ.